આપણા વિસ્તારની અંદર આ ભાઈ ત્રણ સિંહ છે ભાઈ. આ ત્રણ સિંહ છે ને તમારી વચ્ચે આવેલા છે. તો ભાઈ, આ બંને સિંહને પહેલા તો આપણે વધાવવા પડે. મારા ચૈતરભાઈ અને અનંતભાઈ, હું તો સરકારમાં રહેલો એટલે મારે સરકારમાં રહીને કામ કરવું પડે જ્યારે જ્યારે. અને અનંતભાઈ અને ચૈતરભાઈ એ હાંભે એટલે હાંભે પડીને કામ કરવું પડે, એટલે અમે બધા તમારા સમાજના માટે જ્યાં જ્યાં જરૂર પડે તેવી વ્યવસ્થા ઊભી કરવાનું કામ અમે કરતા હોઈએ છીએ. ત્યારે અમારી ફરજ બને છે, તમે અમને ચૂંટીને મોકલેલા એટલે ચૂંટાઈને પ્રતિનિધિ સૌ સૌ કોઈની રીતે કામ કરતો હોય છે, એટલે કોઈની વાદ વિવાદમાં પડતો નથી. આપણે સૌ સાથે મળીને સમાજનું જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે સાથે એક અવાજે રહીને કામ કરીએ, એ જ અભ્યર્થના તમારી પાસે હું રાખું છું.